Hello guys, welcome back to Sundhaji Sarees, Bharatnagar, Varachha, Surat. આજે તમારા માટે સ્પેશિયલ વેડિંગ કલેક્શનમાં જોરદાર ન્યૂ ડિઝાઇન લઈને આવી રહી છે, જેમાં તમે જોઈ શકો છો ટોટલી 10 કલરનું કલર ઓપ્શન રહેવાનું છે. આમાં જે પહેલો કલર છે ઝેરી ગ્રીન, આ તમને આખો ઓપન કરીને બતાવીશ. સાંડલા સુનડી શરીરમાં એવા સારા કામમાં ચાલવાનો એવો કલર રહેવાનો છે, જે તમે આ જોઈ શકો છો. પલ્લુ જો હેવી લુકમાં પલ્લુ રહેવાનું છે. આખી સાડીમાં કલર્સની ડિઝાઇન રહેવાની છે. ફેબ્રિકની વાત કરીએ તો એકદમ પ્યોર ગજીમાં ફેબ્રિક રહેવાનું છે, જે તમે આખો દી પ્રસંગમાં પહેરી જાઓ ને એવું વસ્તુ છે, એકદમ સોફ્ટ ફેબ્રિકમાં. બ્લાઉઝની વાત કરીએ, આ રીતનો આ બ્લાઉઝ રહેવાનું છે, જેની બુટીના આ બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે. ચાલો, હવે આપણા બધા કલરના કલર જોઈએ. આનાથી પહેલા તમે મારા પેજમાં ન આવો તો મારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. તમે જોઈ શકો છો, પેલો કલર ગાજરી છે, પછી આ એક બોટલ ગ્રીન કલર રહેવાનો છે, એક આ રાની કલર, એક આ રામા કલર છે, એક આ પર્પલ જે અત્યારનો એક નંબર ફાયરિંગ કલર. ચલો, આનું એક પીસ તમને ઓપન કરીને બતાવી દઈશું. આનો આ રીતનો હેવી પલ્લુ રહેવાનું છે. જોરદાર ડિઝાઇન, જોરદાર પલ્લુનો લુક આવવાનું છે પહેર્યા પછી. આ રીતની આખી ડિઝાઇન છે અંદર. આ રીતનો નીચે આનો બેલ્ટ રહેવાનો છે, પટ્ટો ફરતે. બ્લાઉઝનું જોઈએ તો બ્લાઉઝ પણ ઝીણી બુટીનું છે, બેલ્ટ સાથે બ્લાઉઝ રહેવાનું છે. ચલો, એક આ પિસ્તા કલર છે, એક આ અત્યારનો ટ્રેન્ડિંગ કલર છે, એક આ મોરપીસ કલર. આમાં તમને કોઈ પણ કલર ગમતા હોય, તમારે ઓર્ડર બુક કરવો છે, ઉપર સ્ક્રીનમાં મારા નંબર આપેલા છે, જેમાં હાય લખીને મોકલો. તમે ઓરિજિનલ ફોટા પણ મોકલી આપશો, તમારો ઓર્ડર પણ બુક થઈ જશે. Thank you guys.